ઘલુડી ધામના અક્ષય પ્રસાદજી સ્વામી દ્વારા હનુમાન જયંતિની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી ઘલુડી ધામના શ્રી અક્ષય પ્રસાદજી સ્વામી દ્વારા હનુમાન જન્મદિવસની ભવ્ય ઉજવણી કરાઈ હતી કળશ યાત્રા નગર યાત્રા અન્નકૂટ દર્શન આરતી સર્વ બિરાજિત દેવોનું પૂજન તથા અભિષેક દેવોનો શણગાર તથા આરતી શ્રી હનોમંત યજ્ઞ અને રક્તદાન તેમજ મંદિરના પટાંગણ

પીઠાધિપતિ શ્રી લક્ષ્મી નારાયણ શનિવારના પવિત્ર દિવસે સત્તરમો પાટોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું ચતુર્વિદ પુરુષાર્થ ધર્મ અર્થ કામ અને મોક્ષ ને મનુષ્ય જીવનમાં સુપ્રસ્થાપિત કરનાર દિવ્ય અન્નકૂટ તથા યજ્ઞના દર્શનનો લાભ લેવા ભક્તો ઉમટ્યા હતા તો સર્વે કષ્ટોનું નિવારણ કરવા વાળા શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મહારાજ તથા નવ ગ્રહોની પીડાને હરવા વાળા શ્રી નવગ્રહ પીડાહરણ હનુમાનજી મહારાજનો આ પવિત્ર દિવસે હનુમાન જન્મોત્સવ હોવાથી આવા મંગળમય પર્વ નિમિત્તેનું અનેરું મહત્વ બતાવ્યું છે તેમાં શ્રી હનુમંત મહાયજ્ઞ એટલે આધિ વ્યાધિ અને ઉપાધિ ત્રિવિધ શમન દમન માટે સુખ શાંતિ અને સમૃદ્ધિ અર્થે થનારો પરમ કલ્યાણકારી યજ્ઞ જેમાં રોગ દોષ ગ્રહ પીડા આદિ પરયંત્ર પરતંત્ર પર વિંધ્યા છેદીને અનંત દુઃખ દરિદ્રતાને આહુત કરી સ્વમંત્ર સ્વયંત્ર સ્વવિદ્યા પ્રકટ કરવાની તક મળે છે ઘલુડી ધામના આંગણે કળશયાત્રા તથા અભિષેક દેવો શણગાર તથા રક્તદાન શિબિરનું પણ આયોજન કરવામાં આવ્યું હતું અને અંતે મહાપ્રસાદ યોજાયો હતો જેનો ભક્તોએ લહાવો લીધો હતો આ કાર્યક્રમમાં રાજકીય મહાનુભાવોમાં સુરત મેયર શ્રી દક્ષેશભાઈ માવાણી वार्ड नंबर पंदर कॉर्पोरेटर रूपाबेन पंड्या पूर्व सभ्य वी डी झालावाड़िया प्रवीण भाई घुकारी शिक्षण मंत्री प्रफुल भाई पानसेरिया पक्ष नेता शशिकलाबेन त्रिपाठी पूर्व डेप्यूटी मेयर दिनेश भाई जोधाणी शहर उपाध्यक्ष लक्ष्मण भाई कोराट कामरेज पी आई चावड़ा साहेब खोडलधाम सेवा समिति अल्पेश भाई कथीरिया ધાર્મિક ભાઈ માલવિયા ડેપ્યુટી મેયર નરેન્દ્રભાઈ ભાઈ પાટિલ જેવા અનેક રાજકીય મહાનુભાવો જોડાયા હતા સાથે સાથે મંદિરના પટાંગણમાં તારીખ નવ થી અગિયાર સુધી હનુમાન ચાલીસા કથાનું ભવ્ય આયોજન પણ કરવામાં આવ્યું હતું નલ નીલ સુગ્રીવ અંગત ન રહ્યા પણ હજલગ હનુમાન એ તો કાયમ બેઠો એ કાગડા એ પંક્તિના અનુસાર દેશ દુનિયામાં આજે હનુમાન જયંતિનો મહા મહોત્સવ ઉજવાઈ રહ્યો છે હનુમાન જયંતિના દિવસે લાખો ને કરોડો લોકો હનુમાનજીના દર્શન કરે છે અને ધન્યતાને અનુભવે છે આજ રોજ દક્ષિણ ગુજરાતમાં મિની સારણપુર કહેવાતું એવું ગલુરધામ આજે ધન્ય બન્યું છે અનેક અનેકવિધ સેવાના પ્રકલ્પો લઈને જેમ કે બ્લડ ડોનેશન કેમ્પ હોય કે સર્વરોગ નિદાન કેમ્પ હોય હનુમાન ચાલીસા કાથા હોય કે બાળકોની સેવા હોય કે વિધવાની સેવા હોય આવા અનેક પ્રકોપોને લઈને ગલોડી ધામ આજે ધન્યતા અનુભવે છે હનુમાનજી મહારાજના દર્શન આજ સુધીમાં અત્યાર સુધીમાં લાખો લોકોએ કરી ચૂક્યા છે ચાલીસ પચાસ હજાર માણસો આજનું રસોડું છે આવા દિવ્ય અને ભવ્ય એવા ગલોડીધામની અંદર પધારવા માટે અમારું ભાવ્યું આમંત્રણ છે પધારો ગલો ધામ પધારો ગલોડીધામ